છોટાઉદેપુરતાલુકાના રોજકુવા અને ચીચોડ ગામ વચ્ચે આવેલ વર્ષો જૂનું ગદુલા કોતર ઉપર આવેલ સ્લેબ ડ્રેન જર્જરિત બન્યું છે. સ્લેબ ડ્રેનમાં સળિયા અને તિરાડો જોવા મળી છે. હાલમાં ચોમાસાની ઋતુની અંદર છોટાઉદેપુર જિલ્લાના કેટલાક બ્રિજો જર્જરિત બન્યા છે. તેને લઈને સરકાર અને જિલ્લા પ્રશાસન હરકતમાં આવ્યું છે અને હરકતમાં આવતાની સાથે જ સંખેડા ઓરસંગ નદી ઉપર બ્રિજ, બોડેલી પાસે આવેલ મેરિયા બ્રિજ અને ઓરસંગ બ્રિજ, જે મોડાસર બ્રિજ તે ભારદારી વાહનો માટે પ્રવેશ બંધ કરવામાં આવ્યો છે અને છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી પાસે આવેલ સિહોદ ગામે બારસ નદી પરનો બ્રિજનો એક ભાગ 2 વર્ષ પહેલા ધરાશયી થયો હતો અને ત્યારબાદ તંત્ર દ્વારા બે વખત ત્યાં ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, પરંતુ ડાયવર્ઝન પ્રથમ વરસાદની અંદર જ ધોવાઈ ગયું હતું અને ડાયવર્ઝન બે ભાગમાં થયું હતું. ત્યારે તંત્ર દ્વારા નેશનલ હાઈવે 56 તેજગઢ પાસેથી ડુંગરવાટ જવાના રસ્તા ઉપર ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જે રસ્તો બોડેલી, પાવાગઢ અને વડોદરાને જોડતો રસ્તો છે, જ્યાંથી દરરોજ હજારોની સંખ્યામાં વાહનો પસાર થાય છે. ત્યારે તેજગઢ નજીક આવેલ રોજકુવા ગામ પાસે વર્ષો જૂનું સ્લેબ ડ્રેન આવેલ છે અને આ સ્લેબ ડ્રેન હાલ જર્જરિત બન્યો છે અને આ સ્લેબ ડ્રેનમાં સળિયાઓ પણ બહાર આવી ગયા છે અને પોપડા પણ ખરે છે, જેના કારણે સ્થાનિક લોકો ભયભીત બન્યા છે. સ્લેબ ડ્રેન જર્જરિત થતાં લોકોની ચિંતા સતાવી રહી છે અને આ સ્લેબ ડ્રેન બેસી જશે કે કોઈ દુર્ઘટના થશે તો તેનો જવાબદાર કોણ? જે તે વહીવટીતંત્ર, જે તે વિભાગના અધિકારીએ આ સ્લેબ ડ્રેનની ગંભીર નોંધ લેવી જોઈએ તેવી ગ્રામજનો અને રાહદારી માંગ કરી રહ્યા છે. હાલ સ્લેબ ડ્રેનને વહેલી તકે રિપેરિંગ કરાવવું જોઈએ. છોટાઉદેપુર જિલ્લાના બ્રિજો પરથી ભારદારી વાહનોની અવરજવર બંધ કરવામાં આવતા એસટી બસ પણ અટવાઈ છે. બોડેલીથી છોટાઉદેપુર અને મધ્યપ્રદેશ તરફ જવા માટે ભારે વાહનો અને બસ બંધ થતા મુસાફરો હવે અટવાઈ રહ્યા છે. બોડેલીથી તેજગઢથી છોટાઉદેપુર તરફ જતા માર્ગ પર રાત્રિ દરમિયાન બસો બંધ થતા મોરબી, અમદાવાદ અને વડોદરાથી છોટાઉદેપુર જતા મુસાફરીને બોડેલી ખાતે ઉતારી દેવાય છે અને રાત્રિ દરમિયાન બોડેલી ખાતેના એસટી ડેપોમાં કલાકો સુધી મુસાફરો બેસી રહ્યા હતા અને કેટલાક લોકોએ ખાનગી વાહનોનો સહારો લીધો હતો. અમદાવાદ, વડોદરા તરફથી છોટાઉદેપુર જતા મુસાફરોએ છોટાઉદેપુરની ટિકિટ લીધી હતી અને મુસાફરોને ટિકિટના પૈસા પણ પરત ન આપતા લોકોએ આક્ષેપો કર્યા હતા. મહિલાઓની હાલત કફોડી બની હતી. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
જે ભારત નદીનો પુલ તૂટવાથી જે ડાયવર્ઝન તૂટી ગયું, એના કારણે જે આ તેજગઢથી કીકાવાડા ઉપર ડાયવર્ઝન આપ્યું છે, તો ભારી વાહનો એના કારણે અહીં આવે છે અને નાળા નબળા રસ્તા છે, તો આ નાળું તૂટવાના કારણે ભારે નીચે સળિયા પૂરા દેખાય છે અને આ ભારી વાહનો આવે છે તો આ લોકોને બહુ તકલીફ પડે છે. અને તંત્રએ વહેલી તકે આ નાળાનું કામ કરાવવા જોઈએ કાં તો ડાયવર્ઝન આ ભારી વાહનો બધા બંધ કરાવવા જોઈએ.
છોટાઉદેપુર રસ્તો 56, હાઈવે 56 નંબર પરથી તેજગઢથી કીકાવાડા તરફ જતો રસ્તો, તેમાં રોજકુવા અને ચિચોડની વચ્ચે ગઢુલા કોતર પર એક નાળું આવેલું છે. એ નાળામાં નીચે પોપડા પડે છે અને સળિયા દેખાય છે. તેમજ 56 આપણે 50થી 60 ટનની ગાડી જેવી સરકે ગાડીઓ, રેતી ભરેલી ગાડીઓ સરકે તો વધારે પોપડા પડે છે. તો એવી મોટા વાહનો જો કે સરકે તો વધારે નુકસાન થાય એવું લાગે છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે આ તાત્કાલિક સરકારશ્રી અધિકારીઓ તપાસ કરી અને રિપેર કરી આપવા આપ સાહેબ શ્રીને વિનંતી.
અમે બરોડાથી છોટાઉદેપુરની ટિકિટ લીધી, બરોડાથી છોટાઉદેપુર માટે બેઠા તો કંડક્ટરને અમે છોટાઉદેપુરની ટિકિટ આપી, તો અત્યારે તેમને રસ્તામાં કહેવું જોઈએ કે છોટાઉદેપુર નહીં જાય, બોડેલી. તો અમે બોડેલી સુધીની ટિકિટ લેતા, અમને ડાયરેક્ટ છોટાઉદેપુરની ટિકિટ અમે બઈ જા છે. અમારે અત્યારે આટલી રાત્રે અમને અહીંયા ઉતારી દે, અત્યારે શામાં જવાનું અમારે? અમને અહીંયા હવે અમારો રૂટ, અમારે અહીંયાથી અમને ડેપો મેનેજરે બંધ કરાવી છે બસ, અમારી બસ અહીંયાથી નહીં જાય, આ અહીંયા સુધી છે. તો અમારે તમારે નથી જવાની તો અમને છોટાઉદેપુરની ટિકિટ શા માટે આપવી જોઈએ? ના પાઈ શું વ્યવસ્થા કરવાની અમારે? શામાં જવાનું અમારે?
હવે અમારા અહીંયા કોઈ સગા સંબંધી છે નહીં, અમારે કઈ જવાનું?
કોઈ સગા સંબંધી નથી ને શામાં જવાનું અમારે? હવે ડેપોમાં અમારે ઊંઘવાનું, શામાં જવાનું?
ને કંડક્ટરને ડ્રાઈવરને અમે પૂછ્યું કે જે છોટાઉદેપુર જશે ને, તો એમ કીધું કે હા હા, અમારી બસ તો જાય જ છે, જશે એમ કીધું.
પાલનપુરથી આવી,
ને જ્યારે એમને એ શંકા હતી કે અહીંયા બોડેલી ડેપોમાં બસ રોકાશે, રોકાઈ જવાની શંકા છે, તો એમને અમારે પહેલાં કહી દેવું જોઈએ ને. કેમ છોટાઉદેપુરની ડાયરેક્ટ એ લોકોએ ટિકિટ કાપી, બોડેલી નહીં કાપતા?
રિફંડ આપ્યું છે તમને?
નહીં, કશું નથી આપ્યું.
કશું નથી આપ્યો.
હવે અમારે અહીંયા બોડેલીમાં અમે 9, 9:30 વાગે અટવાયા છે.
272 રૂપિયા અમારા લીધા.
હવે અમારે કઈ જવાનું અહીંયા? અમે બે નારી જાત છે, હવે અમારે કઈ જવાનું? નાનું બાળક લઈને અમે આવ્યા છે.
આ નાનું બાળક છે, ઇધરા બેટા.
અહીંયા કોઈ સગા સંબંધી છે નહીં અમારા. હવે અમારે જવાનું ક્યાં? બસમાં લગભગ 15 એક જણા હતા.
15 એક જણ હતા.
હવે અમારે છોટાઉદેપુર જવું તો જવું કઈ રીતે? અમે એકલા છે.
મોરબીથી આવું છું, ઉદયપુર જાઉં છું, પણ અચાનક બસવાળા અહીંયા ઉતારી દીધી, એટલે હવે જવાનું ઉદયપુર, પણ ઉતારી દીધે, ખબર નથી. 2 કલાકથી અહીં બેઠી છે, પણ જાન તો ફોન નથી લાગતો અહીંયા. હવે હું 7 વાગ્યાની અહીં બેઠી છું.
કેટલા કલાકથી મેમ બેઠા છો તમે?